સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓ માટે આગામી 48થી 72 કલાક અત્યંત ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને 5 દિવસ સુધી ગુજરાત રાજ્યમાં વાતાવરણ વિશે આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 48થી 72 કલાક અત્યંત ભારે વરસાદની સંભાવના છે. ઉલ્લેખનીય છે કે બંગાળની ખાડીમાંથી જો લો પ્રેશર આગળ વધ્યું હતું તે હાલ ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થઈને કચ્છના અખાત તરફ આગળ વધી રહ્યું છે. રાજ્યના ભાગોમાં વરસાદનું જોર ઘટશે. જો કે હાલમાં વરસાદી સિસ્ટમ કચ્છ ઉપર સક્રિય થઈને નબળી પડી છે, તેને કારણે મધ્યપ્રદેશ તરફના ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું જોર ઘટ્યું છે. ગુજરાતમાં એક સાથે 3 સિસ્ટમ સક્રિય થતા ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જામનગર શહેર અને જિલ્લામાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. વોર્ડ નંબર 2માં આવેલા પુનિતનગર વિસ્તારમાં લોકોના ઘર ફરતે પાણી ફરી વળતા 50 જેટલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. રેસ્ક્યુ ટીમ સાથે ધારાસભ્ય રિવાબા પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જામનગર 15 ઇંચ અને જામજોધપુરમાં 13 ઇંચથી તબાહીના દ્રશ્યો પણ સામે આવ્યા છે.